જય શ્રી krishna, જય ગોપાલ મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલ ભક્તિ મુક્તિ માર્ગમાં. આજે આપણે અધ્યાય 5મો કર્મ સંન્યાસ યોગ અને તેની સાથે તેનું મહત્વ અને તેના સાર વિશે જાણીશું. જો તમને આ મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી મારા આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ધન્યવાદ. હવે આપણે પાંચમા અધ્યાયના પાઠનું ફળ એટલે કે તેના મહત્વ વિશે જાણીએ. ભગવાન શંકર પાર્વતીજીને કહે છે, હે દેવી, તમે પાંચમા અધ્યાયનું મહાત્મ્ય સાંભળો. એક સમયે એક નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ પિંગળ હતું. તે દુરાચરણી હતો. સંધ્યા પૂજા કરતો ન હતો. અધૂરામાં પૂરું તેને અરુણા નામની સ્ત્રી મળી. તે અભિચારિણી હતી. એક દિવસ એ સ્ત્રીએ પોતાના દુષ્ટકૃત્યોમાં આડખીલરૂપ ગણી પિંગળનું મોત નિપજાવ્યું. પિંગળ યમલોક પહોંચ્યો. ત્યાં કેટલોક સમય નરકયાતના ભોગવી ફરી જન્મ લીધો. આ જન્મમાં એ ગીધ બન્યો. અરુણા પણ પાછળથી મરણ પામી. એણે પણ ખૂબ જ નરકયાતના ભોગવી. એણે સુગ્રીનો નવો જન્મ મળ્યો. ગીધ અને સુગ્રી બંને એક જ જંગલમાં રહેવા લાગ્યા. એક દિવસ સુગ્રી પેલા ગીધની નજરે પડી. ગીધને પાછલા જન્મનું જ્ઞાન થયું એટલે એણે સુગ્રીને મારી નાખી. મરણ પામેલી સુગ્રીના હાડકાં ત્યાં પડી રહેલી માણસની એક ખોપરીમાં જઈ પડ્યા. એ જ વખતે એક શિકારી ત્યાં આવી પહોંચ્યો. તેણે ગીધને મારી નાખ્યો. ગીધના હાડકાં પણ પેલી ખોપરીમાં જઈ પડ્યા. યમદૂતો એ બંનેને યમરાજ પાસે લઈ ગયા. યમરાજે કહ્યું, તમે બંને પાપી છો, પણ તમારા હાડકાં એક બ્રહ્મજ્ઞાની યોગીની ખોપરીમાં પડવાથી તમારા પાપ નાશ પામ્યા છે. તે યોગી ગીતાજીના પાંચમા અધ્યાયનો પાઠ કરતો હતો, તેથી તે બ્રહ્મલોકને પામ્યો છે. એ યોગીરાજની ખોપરીમાં તમારા હાડકાં પડવાથી તમે પવિત્ર થઈ ગયા છો. યમરાજની વાત સાંભળી પેલા ગીધ અને સુગ્રીને આનંદ થયો. એટલું જ નહીં, પણ તેમને તેમનું અસલ રૂપ પિંગળ અને અરુણાનું પ્રાપ્ત થયું. એ પછી એ બંનેના જીવન સુધરી ગયા. બંનેએ ત્યારથી નિત્ય geetapath કરવા માંડ્યો. એમના ઉપર ગીતાજીના પૂર્ણ પ્રભાવથી ખૂબ અસર થઈ. તેઓ જીવનભર નિયમિત geetapath કરતા રહ્યા. જે યોગીની ખોપરીમાં એમના હાડકાને સ્થાન મળવાથી એમનો ઉદ્ધાર થયો હતો, તે યોગીજીને ગીતાજીના પાંચમા અધ્યાયનું પાઠનું પુણ્ય પ્રાપ્ત થયું એટલે આ બંનેએ પણ પાંચમા અધ્યાય ઉપર ખૂબ જ યુદ્ધા બેઠી અને એ અધ્યાયનું નિયમિત વાંચન અને મનન કરવા લાગ્યા. એમ કરતાં કરતાં ઘણો સમય વ્યતીત થયો. એમના જીવનનો અંત પાસ આવ્યો ત્યારે ગીતાજીના પાંચમા અધ્યાય ઉપર સંપૂર્ણ શ્રદ્ધાનું ફળરૂપે તેમનો ઉદ્ધાર થયો અને તેમને લેવા આવેલા વિમાનમાં બેસી આનંદભેર તેઓ વૈકુંઠધામ પહોંચ્યા. હવે અધ્યાય પાંચમો કર્મસન્યાસ યોગ વિશે હવે આપણે જાણીએ. અર્જુન બોલ્યા, હે krishna, આપ કર્મના સંન્યાસના અને સાથે જ કર્મના યોગના વખાણ કરો છો, તો એ બંનેમાંથી કયું એક મારા માટે હિતકર છે તે મને કહો. શ્રી ભગવાન કહે છે, કર્મસન્યાસ અને કર્મયોગ એ બંને ચોક્કસ કલ્યાણ કરનાર છે, પણ બંનેમાં કર્મયોગ વધારે સારો છે. હે મહાબાહો, જે મનુષ્ય કોઈનો પણ દ્વેષ કરતો નથી, તેમ કશી આકાંક્ષા સેવતો નથી, તેને નિત્ય સંન્યાસી જાણવો, કારણ કે તે એવો દ્વંદ્વરહિત મનુષ્ય સંસારના બંધનથી અનાયાસે છૂટે છે. સાંખ્ય અને યોગ અથવા તો જ્ઞાન અને કર્મ એ બંને જુદા જુદા છે એમ તો અજ્ઞાનીઓ જ કહે છે, વિદ્વાનો એવું કહેતા નથી. મનુષ્ય એ બંનેમાંથી ગમે તે એકને પણ ઉત્તમ રીતે આચરે તો તે બંનેનું ફળ પામે છે. જ્ઞાનીઓ જે પરમપદને પામે છે તેને જ કર્મયોગીઓ પણ પ્રાપ્ત કરે છે. તેથી જે મનુષ્ય જ્ઞાનયોગ અને કર્મયોગને એકરૂપ જુએ છે તે બરાબર જુએ છે. પરંતુ હે મહાબાહો, કર્મયોગ વિના કર્મમાં કર્તાપણાનો ભાવનો ત્યાગ સંન્યાસ સિદ્ધ થતો મુશ્કેલ છે. કર્મયોગમાં જોડાયેલો સાધક જલ્દી પરમબ્રહ્મને પામે છે. જેનું મન વશ થયું છે, જેણે ઇન્દ્રિયોને જીતી છે, જેનું હૃદય શુદ્ધ બન્યું છે, જેનો આત્મા સર્વ પ્રાણીઓમાં આત્માને સાથે એકતા અનુભવે છે, એવો યોગી મનુષ્ય કર્મ કરતો હોવા છતાં કર્મથી લેપાતો નથી. એવો તત્વજ્ઞાની મનુષ્ય જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, ઊંઘે, શ્વાસ લે, બોલે, મળત્યાગ કરે, કંઈ લે, આંખ ઉઘાડે તથા મીચે તો પણ આ વિષયો ઇન્દ્રિયોના છે અને ઇન્દ્રિયો જ વર્તી રહી છે, હું કાંઈ જ કરતો નથી એવું માને છે. જે મનુષ્ય સર્વ કર્મોને પરમાત્માને અર્પણ કરીને આસક્તિને રહિત કર્મ કરે છે તે જેમ કમળનું પાંદડું પાણીથી લિપ્ત થતું નથી તેમ કર્મથી લેપાતો નથી.
યોગીઓ શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો વડે કેવળ હૃદયની શુદ્ધિ માટે જ આસક્તિ વિનાનો બની કર્મ કરે છે. કર્મયોગી મોક્ષરૂપ કર્મફળને તજીને નૈષ્ઠિક શાંતિ મેળવે છે અને યોગરહિત સકાર્મ વૃત્તિવાળો પુરુષ કામના કરીને ફળની આસક્તિમાં બંધાય છે. સંયમી મનુષ્ય મનથી કર્તાપણાનો ભાવ છોડીને નવ દરવાજાવાળા આ શરીરરૂપ નગરમાં કંઈ પણ કરતો કે કરાવતો ન હોઈ સુખથી રહે છે. પરમેશ્વર જીવાઓના કર્તાપણમાં કર્મને અને કર્મના ફળને ઉત્પન્ન કરતો નથી, પરંતુ પ્રકૃતિ સ્વાભાવિક જ એ રીતે કાર્યરત બને છે. વિભુ કોઈનું પાપ કે પુણ્ય લેતો નથી. એ જ્ઞાન અજ્ઞાનને કારણે ઢંકાયેલું હોવાથી જીવો મોહ પામે છે. આત્મજ્ઞાન વડે જેમનું અજ્ઞાન નાશ પામ્યું છે તેમનું જ્ઞાન સૂર્યની પેઠે પરમ બ્રહ્મને પ્રકાશિત કરી દે છે. જ્ઞાનમાં જેમનું મન એકરૂપ બન્યું છે, જેમની બુદ્ધિ એકરૂપ બની છે, જેમના શરીરની સ્થિતિ એકરૂપ બની છે, જેઓ પરભાવે તેમાં જ સ્થિત થયા છે, તેઓ જ્ઞાન વડે પાપરહિત બની જન્મ મરણના ફેરામાંથી છૂટી જાય છે. જ્ઞાનીઓ વિદ્વાન અને વિનયી બ્રાહ્મણને, ગાયને, હાથીને, કૂતરાને તથા ચાંડાલને પણ સમાન દ્રષ્ટિ સમાન ભાવે જુએ છે. જેમનું મન આવા સમાન ભાવવાળું બને છે તેમણે અહીં સંસારને જીત્યો છે, કારણ કે બ્રહ્મ તો નિર્દોષ અને સમાન છે. તેથી એવા સમદર્શી મનુષ્ય બ્રહ્મમાં જ રહેલા છે. સ્થિર બુદ્ધિવાળો, જેનો મોહ છૂટ્યો છે એવો અને બ્રહ્મજ્ઞાની બનેલો મનગમતું મળવા આનંદથી ઉભરાય નહીં અને નહીં ગમતું મળતા દુઃખ પામે નહીં. જેનું ચિત્ત બહારના સુખ પ્રતિ અનાસક્ત બન્યું છે એવો મનુષ્ય આત્મામાં જ સુખ ભોગવે છે. તેઓ બ્રહ્મયોગથી જોડાયેલો અક્ષય સુખનો અનુભવ કરે છે. હે કુંતીપુત્ર, ઇન્દ્રિયોના અને વિષયોના સંબંધથી ઉત્પન્ન થતા ભોગો તો દુઃખનું કારણ જ છે અને આદિ તથા અંતવાળા છે. જ્ઞાની એ ભોગોમાં રાચતો નથી. જે મનુષ્ય કામ અને ક્રોધના આવેગને મૃત્યુ પહેલાં જ અહીં જ સમાવી દે છે તે પુરુષ યોગી અને તે સુખી પણ છે. જે યોગી અંતરાત્માને જ સુખ, પ્રશંસા અને તેજનો અનુભવ કરે છે તે પરમાત્મા સ્વરૂપ બનીને મોક્ષને પામે છે.
જેમનો પાપ પુણ્યરૂપ મેલ નાશ પામ્યો છે, જેમના સંશયો ટળ્યા છે, જેમનું ચિત્ત વશ બન્યું છે અને જેઓ સર્વનું હિત કરવા તત્પર રહે છે, એવા ઋષિઓ બ્રહ્મનિર્વાણને મોક્ષને પામે છે. જેમને પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું છે, જેઓ કામક્રોધથી પર છે, જેમણે મન પર અંકુશ મેળવ્યો છે, તેવા સાધકોને સર્વ સ્થળે નિર્વિકલ્પ બ્રહ્મનો જ અનુભવ થાય છે. બહારના ભાગોથી ઈચ્છા કર્યા વિના દ્રષ્ટિને બ્રહ્મની વચ્ચે સ્થિર કરીને નાકની અંદર ચાલતા પ્રાણ તથા અપાનને સમાન કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને વશ કર્યા છે, તેમજ જેના ઈચ્છા, ભય અને ક્રોધ નાશ પામ્યા છે, એવો જે સાધક મોક્ષની સાધનામાં તત્પર છે તેવા સદા મુક્ત જ છે. યજ્ઞો અને તપને ભોગવનાર સર્વલોકમાં પરમ ઈશ્વર અને સર્વજીવોના મિત્ર એવા મને જાણીને તે શાંતિ પામે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા ઉપનિષદમાં બ્રહ્મવિદ્યામાંના યોગશાસ્ત્રમાં શ્રીકૃષ્ણ અર્જુન સંવાદમાં કર્મસન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય અહીં સમાપ્ત થાય છે. હવે આપણે જાણીએ પાંચમા અધ્યાયના સાર વિશે. કર્મસન્યાસ અને કર્મભોગ એ બેમાં હિતકર કોણ? કર્મયોગ હિતકર. રાગદ્વેષથી પર એવો મનુષ્ય જન્મ મરણના બંધનથી છૂટે છે. જ્ઞાન અને કર્મ બંનેમાંથી ગમે એકનું પણ ઉત્તમ આચરણ બંનેનું ફળ આપે છે. જ્ઞાનીઓ પરમપદને પામે છે તે યોગીઓ પણ પરમપદને પામે છે. કર્મયોગ જ્ઞાનયોગ કરતાં સરળ છે. મનને વશ કરનાર મનુષ્ય કર્મ કરે છે છતાં કર્મથી લેપાતો નથી. તત્વજ્ઞાની ઇન્દ્રિયોથી થતા સઘળા કામો કરતો છતાં હું કાંઈ જ કરતો નથી. પરમેશ્વર જીવોમાં કર્મને કે કર્મના ફળને સર્જતો નથી, પણ સ્વાભાવિક એ જ પ્રવૃત્તિ થયા કરે છે. પરમેશ્વર કોઈનું પાપ કે પુણ્ય લેતો નથી. જ્ઞાનમાં જેમનું મન એકરૂપ થાય છે તેઓ જન્મ મરણના ફેરામાંથી છૂટી જાય છે. જ્ઞાનીઓ સર્વ પ્રત્યે સમદ્રષ્ટિવાળા હોય છે. સમભાવવાળો મનુષ્ય સંસારને જીતી જાય છે. જ્ઞાની મનગમતું મળતા આનંદથી છલકાતો નથી અને અગમતું મળતા કલેશ પામતો નથી. જે મનુષ્યનું ચિત્ત બહારના વિષયો પ્રત્યે અનાસક્ત બન્યું છે તે અક્ષય સુખ પામે છે. વિષયોથી ઉત્પન્ન થતા ભોગો દુઃખોનું કારણ બને છે. જે પુરુષ કામ અને ક્રોધના આવેગને સમાવી શકે છે તે યોગી છે. જેઓ સર્વ પ્રાણીઓમાં હિત માટે તત્પર છે તેઓ મોક્ષ પામે છે.
જેઓ કામ ક્રોધથી મુક્ત બન્યા છે તેમને નિર્વિકલ્પ બ્રહ્મનો અનુભવ થાય છે. ઈચ્છા, ભય અને ક્રોધને તજનાર મનુષ્ય મુક્ત જ રહે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય-5 કર્મસન્યાસ યોગ નામનો અધ્યાય અહીં સમાપ્ત થાય છે. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તથા કોમેન્ટ બોક્સમાં લખશો જય શ્રી krishna.